બાબા સિદ્દીકીની હત્યામાં આણંદ કનેક્શન સામે આવતા પોલીસે મહારાષ્ટ્રના અકોલા ખાતેથી ધરપકડ કરતા ચકચાર મચી જવા પામી છે. જ્યારે સલમાનની પત્નીએ તેણીનો પતિ નિર્દોષ હોવાનું અને તેને ફસાવ્યા હોવાનું જણાવ્યું હતું. પેટલાદ ખાતે તાઈવાડા મસ્જિદ નજીક પ્રજાપતિ વાસમાં રહેતા સલમાનભાઈ ઇકબાલભાઈ વહોરા અગાઉ રિક્ષા ચલાવતો હતો અને હાલમાં વલ્લભ વિદ્યાનગર જીઆઈડીસીમાં આવેલી ફેક્ટરીમાં વેલ્ડર તરીકે કામ કરતો હતો અને મહારાષ્ટ્રના અકોલા ખાતે તેની સારી સાસરી થતી હતી.
શું છે વિગતો?
યસ સર, મારી પકડ મુંબઈ પોલીસને કરી મારા હસબન્ડની.
અ, તમે કેવી રીતે તમારા પતિ ત્યાં ગયા હતા?
મારી મમ્મીની ડેથ થઈ ગઈ છે ત્યાં આગળ. મારા પતિ મૈયતમાં ગયા હતા. હવે તઈસી મારા પતિને મુંબઈ પોલીસ ઉઠાઈ લઈ ગઈ છે દસ એક વાગે રાતે.
શું લાગે છે તમને?
મને એવું લાગે છે કે એમને પૈસાની લાલચ આપીને ખાતું ખોલાયું છે. પછી એમને પૈસાની લાલચ આપીને એ વ્યક્તિને ખાતુંમાં શું કર્યું મને કશી ખબર નહીં અને એમને બી કશી ખબર નહીં.
શું લાગે છે તમને એમની ધરપકડ પાછળ?
એમની પાસે મને એવું લાગે છે કે એમના પર બીજા વ્યક્તિનો ફ્રોડ કરેલું છે, એમનું કોઈ વાંક નહીં, બીજા વ્યક્તિને એમનું ફ્રોડ કર્યું છે.
તમને એમને ફસાયા હોય એવું લાગે છે?
હા, મને એવું જ લાગે છે કે એમનું બીજું અકાઉન્ટ.
તો પાટણ જિલ્લાના